નમસ્કાર મિત્રો, અમારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. ઈરાનના એક દરિયા કિનારે રહસ્યમય ઘટના જોવા મળી. ત્યાંની રેત અને પાણી અચાનક લાલ રંગમાં બદલાઈ ગયા. નિષ્ણાતો અનુસાર આ બદલાવ બ્લડ રેન નામની એક દુર્લભ કુદરતી ઘટનાના કારણે થયો હતો. આ વિચિત્ર નજારાએ સ્થાનિક લોકો અને વૈજ્ઞાનિકોને ચોંકાવી દીધા છે, કેમ કે નજારો ખૂબ જ ઓછો જોવા મળે છે. બ્લડ રેન કે રક્ત વર્ષા એક દુર્લભ કુદરતી ઘટના છે, જેમાં વરસાદનું પાણી લાલ, ગુલાબી કે ભૂરું દેખાય છે. આ ત્યારે હોય છે જ્યારે હવામાં રહેલા લાલ રંગના સૂક્ષ્મ કણો કે ધૂળકણો વરસાદના પાણી સાથે મળી જાય છે. આનાથી એવું લાગે છે કે આકાશમાંથી લોહી વરસી રહ્યું છે. નિષ્ણાતોનું માનવું છે કે આ ઘટના છેલ્લા કેટલા સંભવિત કારણો હોઈ શકે છે. આ રહસ્ય ઘટનાના બાદ સ્થાનિક લોકોમાં ભાતભાતની ચર્ચાઓ થઈ રહી છે. અમુક લોકોએ આને અપશકુન કહ્યું તો અમુક કુદરતી સૌંદર્યનું એક અદ્ભુત ઉદાહરણ માન્યું. ત્યારે વૈજ્ઞાનિકો આને એક સામાન્ય પરંતુ દુર્લભ વાતાવરણ સંબંધી ઘટના જણાવી, જેનો અભ્યાસ ચાલુ છે. આવી ઘટનાનો વિશ્વના વિવિધ ભાગોમાં પણ પહેલાં જોવા મળી છે. 2001માં ભારતના કેરળ રાજ્યમાં પણ લોહીનો વરસાદ થયો હતો, જેણે વૈજ્ઞાનિકોને આશ્ચર્યચકિત કરી દીધા હતા. આ ઉપરાંત સ્પેન, શ્રીલંકા અને સાઇબેરિયામાં પણ આવો લાલ વરસાદ નોંધાયો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.